વર્ષમાં આવતી દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્વ હોય છે અને આ એકાદશીનું વ્રત કરવાથી વર્ષની તમામ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે આ દિવસે દાનનું પણ ખૂબ મહત્વ હોય છે તેથી આજના દિવસે જળનું દાન કરવું શુભ માનવામાં આવે છે આ દિવસે પાણીના પરબ બંધાવવા જોઈએ તરશ્યાને પાણી પીવડાવી તેની તરસ છીપાવી જોઈએ કે જેથી પ્રભુ આપણા પર પ્રસન્ન થશે અને પ્રભુના આશીર્વાદ મળશે આજના દિવસે ગરીબ જરૂરિયાતમંદને દાન કરવું ભૂખ્યા અનાથ બાળકોને ભોજન કરાવવું પશુ પક્ષીઓ માટે જળની વ્યવસ્થા કરવી જ્યાં વટે માર્ગો આવતા હોય ત્યાં પાણીની પરબંધ આવી વગેરે કાર્યો આજના દિવસે કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે આજના દિવસે પીપળાના વૃક્ષને જળ સિંચવું દીવો કરવો તેમજ વિષ્ણુ સહત્ર નામનો પીપળાના વૃક્ષ નીચે બેસીને જપ કરો આજના શુભ દિવસે ભગવાન ભોળાનાથની પણ પૂજા કરવામાં આવે છે કારણ કે ભીમે આજના દિવસે અપૂજ્ય શિવલિંગની પૂજા કરી હતી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કર્યા હતા આથી આ દિવસે શિવલિંગને જળ ચડાવવાનું પણ ખૂબ મહાત્મ છે આજના દિવસે માતા તુલસીની પૂજા કરવી માતા તુલસી એ શ્રી હરિ વિષ્ણુના પ્રિય કહેવાય છે આથી માતા તુલસીની પૂજા કરવાથી ભગવાન શ્રી હરિની પ્રસન્નતા પ્રાપ્ત થશે તેમના આશીર્વાદથી ઘરમાં ધન ધાન્ય સુખ સમૃદ્ધિના ભંડાર ભરેલા રહેશે આથી આ દિવસે તુલસી ક્યારે દીપ પ્રગટાવી તેમની પૂજા અર્ચના કરવી મિત્રો એકાદશી તિથિએ તુલસી પત્ર ક્યારેય ન તોડવા જોઈએ આ દિવસે તુલસી પત્ર તોડવાથી દોષ લાગે છે મિત્રો પાપમાંથી મુક્તિ દેવાવાળી સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારી સર્વ એકાદશીનું પુણ્ય આ એકાદશી કરવાથી પ્રાપ્ત થાય છે નિર્જળા એકાદશી જેને આપણે ભીમ અગિયારસ કહીએ છીએ કહેવાય છે કે આ એકાદશીનું વ્રત ભીમે કરેલું હતું

એકાદશીના દિવસે ફળાહાર કરી બારસના દિવસે એટલે કે દ્રાદશીના દિવસે વ્રતના પાળણા કરવાના હોય છે આ વ્રતમાં જળનો ત્યાગ કરવાનો હોય છે અને જળ ભરેલા પાત્રનું દાન કરવાનું હોય છે આ દિવસે જો શક્ય હોય શક્તિ હોય તો ગાયને ઘાસચારો જરૂરિયાતમંદને અન્ન વસ્ત્રનું દાન કરવું તેમજ પંખા છત્રી જૂતા ચપ્પલ ફળ આદિનું દાન કરવું જે ખૂબ જ શ્રેષ્ઠ મનાયું છે આ દિવસે સ્નાન ધ્યાન જોઈએ આ દિવસે કરેલા વ્રતનું સોળ ગણું પુણ્ય વધારે મળે છે નિર્જળા એકાદશીના દિવસે પ્રાતઃ વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરી ધૂપ દીપ ફળ નૈવેદ્ય દક્ષિણા સમર્પિત કરી વ્રતના સમાપનમાં પ્રભુને પ્રાર્થના કરવી ઓમ નમો ભગવતે મનની શુદ્ધિ કરવી હવે આપણે જાણીશું કે નિર્જળ વ્રત આપણાથી ન થઈ શકે તો શું કરવું તો બીમાર વૃદ્ધ બાળક જો ભૂખ્યા ન રહી શકે તો આ દિવસે દૂધ ચા ફળાહાર લઈ શકે છે હરિનામ કીર્તન કરતા રહેવું મનને એકાગ્ર રાખવું પ્રભુ વિચાર સત્સંગ આદિને મનમાં ગ્રહણ કરી શરીરથી વ્રત ન થઈ શકે તો આવી રીતે મનથી કરવું મનમાં કોઈ લોભ અહંકાર આદિ દુર્ગુણોને મનમાં આવવા ન દેવા વાણીથી મનથી હૃદયથી સંયમમાં રહેવું આને કહેવાય છે માનસી એકાદશી વ્રત આવી રીતે વ્રત કરીને પણ પ્રભુને ઈશ્વરને પ્રસન્ન કરી શકાય છે આવી રીતે હૃદયમાં શ્રી હરિવિષ્ણુનું આગમન થતાં જ આપણા સમગ્ર પાપનો નાશ થાય છે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ આદિદેવ ભગવાન શંકર તેમજ વિત્નહર્તા શ્રી ગણેશનું પૂજન કરી સવાર સાંજ તુલસીને જળ અર્પણ કરી શુદ્ધ ઘીનો દીવો કરવો અને ભગવાનને ફળ ફળાદી તુલસીપત્ર સાથે અર્પણ કરવા જોઈએ એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ભગવદ્ ગીતાનો પાઠ સુંદરકાંડનો પાઠ શ્રી ભાગવત મહાપુરાણનો પાઠ ધાર્મિક પુસ્તકોનો પાઠ અવશ્ય કરવો આ એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવો એ સૌથી ઉત્તમ છે અને ચોખા કે ભાત રાંધેલા ન ખાવા જોઈએ દિવસ દરમિયાન સૂવું ન જોઈએ આ દિવસે વાળ કે નખ ન કાપવા જોઈએ આવું કરવાથી મનુષ્યનું આયુષ્ય ક્ષીણ થાય છે માટે રૂપ તેજ બળ આરોગ્ય અને આયુષ્ય માટે એકાદશી એવું ઉત્તમ વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીના બીજા દિવસે એટલે કે દ્રાદશીના દિવસે મંદિરે જઈ અથવા તો બ્રાહ્મણને કાચું સીધું અર્પણ કરવું આ કાચું સીધું એટલે કે એક અથવા બે વ્યક્તિ જમી શકે એટલું ભોજન બની શકે એટલો દળેલો ખવનો લોટ ખાંડ મગની દાળ ચોખા ગોળ ઘી તેલ મરચું ધાણા જીરું હળદર બધા મરી મસાલા નમક શાકભાજી આદિ ભરી દક્ષિણા શક્તિ પ્રમાણે સામગ્રીમાં બે તુલસી પત્ર પણ અવશ્ય અર્પણ કરવા કુંભને જળથી ભરવો આ જળ ભરેલા કુંભનું પણ દાન કરવું અથવા તો કોઈ પણ મંદિરે જઈ દાન કરી શકાય તેમજ ગાય કૂતરાને ઘરની બનાવેલી રોટલી પક્ષીને દાણા ચણ કેળીને કીડિયારું વગેરે પૂરવું જોઈએ આદિ પવિત્ર કાર્યો કરવા જરૂરિયાતમંદને ભોજન વસ્ત્ર અર્પણ કરવું આ રીતે અન્ન અને જળનો ત્યાગ કરીને આવ્રત કરવું આથી જ આવ્રતને નિર્જળા એકાદશી કહેવાય છે મિત્રો નિર્જળા એકાદશીનું આવ્રત ખૂબ જ કઠિન છે પરંતુ તે બીજી એકાદશી કરતા લાખ ગણું પુણ્યદાયી ફળદાયી છે તુલસીમાળાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો એ સૌથી ઉત્તમ છે આ એકાદશીનું વ્રત પાંડુપુત્ર ભીમે કરેલું છે આથી આ વ્રત મહાન ફળ આપનારું છે ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં કહ્યું છે કે જે લોકો આ નિર્જળા એકાદશીનું વ્રત કરશે તેને લાખ ગણા પુણ્યની પ્રાપ્તિ થશે મનુષ્ય લોકમાં સર્વ સુખ પામી અંતમાં લોકની થશે ભગવાન કહ્યું છે કે પાંચ અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખવો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોષ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન ભજન કરવું

ત્યારે બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે આ દરેક એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રીહરિ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે ભગવાન હરિ પ્રસન્ન થઈ ધન સંપત્તિ યશ કીર્તિ પ્રદાન કરે છે તો મિત્રો નિર્જાળા એકાદશી ક્યારે છે તેનો મહિમા અને એકાદશીનું આ વ્રત કેવી રીતે કરવું તેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય મહાલક્ષ્મી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ